ડભોઈ થરવાસા રોડ પર નર્મદા કેનાલ પાસે કચરા તથા ગંદકીનો સામ્રાજ્ય જોવા મળ્યો. હોસ્પિટલ વેસ્ટ અને એઠવાડથી રોગચાળાની ભીતિથી ડભોઈના થરવાસા રોડ નર્મદા કેનાલ પ્રદૂષણનું ગઢ બન્યા હોય તેવું ચિત્ર સામે આવ્યું છે. કેનાલની આસપાસ ખાણીપીણીની લારીઓનો એઠવાડ અને ગંભીર રીતે જોખમી એવો હોસ્પિટલ વેસ્ટ બે રોકટોક ફેંકવામાં આવી રહ્યો છે. આ ગંદકીના કારણે આસપાસના વિસ્તારમાં ભારે દુર્ગંધ ફેલાઈ અને સ્થાનિકોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત સેવાઈ રહી છે. કેનાલનું પાણી પ્રદૂષિત થવાનું જોખમ. નર્મદા કેનાલ જે લાખો લોકોની જીવાદોરી સમાન છે, તેની બિલકુલ નજીક કચરો ફેંકવામાં આવતા પ્રદૂષણ કેનાલના શુદ્ધ પાણીમાં ભળે તેવી પૂરેપૂરી શક્યતા છે. જો આ કચરો પાણીમાં જશે તો પીવાના પાણીની ગુણવત્તા બગડશે અને તેની અસર સીધી લોકોના સ્વાસ્થ્ય પર પડશે. તંત્રની કાર્યવાહી સામે સવાલો ઉઠ્યા છે.